ગલાબા, શું કરો છો તમે? શું કરો?
વરિયાળી ને ભાઈ.
હે?
દાળિયો મળતો નહીં.
હે?
બના ભાઈ, હું રહ્યા.
તો મિત્રો, ગલાબાની વરિયાળી આખો આ ટ્રેક્ટર આવી ગયું છે એમનું સ્વરાજ 735. જો કપી લઈને આવી ગયો છે.
કલ્પેશ ભાઈ.
કલ્પેશભાઈ એમ ને? કલ્પેશભાઈ આવી ગયા છે. ટોપલિંગ બોપલિંગ છોડશે કે અંબો? હો મિત્રો, ચાલુ કરી દીધું છે વરિયાળી હાંકવાનું. કલ્પેશભાઈ બહુ જૂના ડ્રાઈવર છે મિત્રો. પેલો વરિયાળી હાંકવાનું ચાલુ કર્યું છે. ટેપ બેપ સારું નખાયું હો પણ. જો મિત્રો, વરિયાળી પણ કશું થતું નહીં. મસ્ત ટ્રેક્ટર હાંકવામાં તો સોતરા કાઢે છે. ખડ બળ બધું મરી ગયું. આ પાટલો જુઓ, આ પાટલો જુઓ અને આ પાટલો જુઓ. જો મિત્રો, કલ્પેશભાઈ, કલ્પેશભાઈ, આમ આમ કરી દો, આમ આમ કરી દો, આમ આમ.
આજે કાચેલું મરી ગયું.
કનું?
એ આપણે નહીં આ બલફ રે મંદિરે.
હા.
ને બલફ જેવું હતું કાતેલું.
હા.
ને મને તો હું તો જોઈ રહ્યો તો દેખાણું જ નહીં.
તે વસૂડી નાખી.
થોડી આડ્યો, આ તો ખબર પડી એક થોડ્યો ને પેલું બલફ જેવું હતું એ બચારી બલફમાં દબી ને બલફ પાણી ન્યા ચાહતા નહીં.
એટલે મિત્રો, આપણું સ્વરાજ ટ્રેક્ટર પડ્યું છે અહીં ગલાબાનું છે. અહીંયા નીચે પડ્યું છે. જય સાઉન્ડ. इसके टेरिंग पे हम बैठते हैं। साउंड सिस्टम बहुत બહુ મસ્ત લગાઈ है। આપણે બેઠા. હા ભાઈ વાહ, ક્યાં ટ્રેક્ટર है! પાવર સ્ટીરિંગ નહીં है મિત્રો. ડીજે બીજે બધું પક્કમ વાગે છે. જોઈ લો, ભૂકા કાઢે છે.